કે લાખિયાના બચ્ચાને એટલા બધા વખાણ કરો છો. બચ્ચી ક્યાં કર રહી હો તુમ? આજે લાખીયો જુઓ, ત્યારે હે એ લોકો ઢોરીવાળા હે એ જે લાખિયાને હે ને એ થલેથી લઈને ઠેઠ એના ખીલા સુધી લઈ આવતા હતા. રમતા હોય તો એ આ બે ત્રણ ઉદાહરણ મેં તમને આપ્યા હતા કે આ જે ઘણા દિવસો લીધા એની આ પાકી નિશાની છે. અને પ્લસ અત્યારે એનું આપણે રજિસ્ટર ચેક કરવા જવાનું. હજી ઝૂમ કરીને જોઈ લો, બરાબર ધોર ચૌદ નવ ચોવીસ ભારત પશુધન, એની ઉપર તમારા પશુઓનો જે કાનની અંદર ટેગ હોય ને એનું રજિસ્ટ્રેશન હોવું ફરજિયાત છે. એની અંદર લંપી સ્કિન ડિસીઝનું વેક્સિન ફરજિયાત કરેલું હોવું જોઈએ. એના સિવાય છે એ તમને એન્ટ્રી ત્યાં મળશે નહીં, બરાબર? એટલે ખાસ ધ્યાન રાખજો કે આ લંપીના તમે વીડિયો જોઈને કોઈ જ ગભરાવાની જરૂર નથી, એટલું બધું કાંઈ સ્વરૂપ અઘરું છે નહીં. જય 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 માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા વ્લોગની અંદર. આશા કરું છું આપ બધા ઓકે રિપોર્ટર્સ. મિત્રો, આજના વ્લોગની શરૂઆત આપણે અહીંયા આપણા ઘરેથી જ કરી છે, પણ શરૂઆત કરતાં કરતાં અત્યારે વાગી ગયા છે સાડા બાર. એનું કારણ શું કે જે મહેમાન આવ્યા હતા આપણા ઘરેથી, હિરેનભાઈ ને મારા પપ્પા ને એ બધા, એને આજે જવાનો દિવસ હતો, આજે એ નીકળી ગયા છે સવારના. એટલા માટે બધી વસ્તુઓ અને જે કાંઈ પણ અહીંયાથી ખારેક એને લઈ જવાની હતી ને એ બધી વસ્તુ એ બધું આપણે એમ ભેગું કરતા હતા ને એમાં વાર લાગી ગઈ ને અત્યારે સમજો ને કે એ કદાચ મોરબી આસપાસ પહોંચવા આવ્યા હશે, એટલો સમય થયો. પછી આપણે અહીંયા ઘરે ને તૈયાર થયા ને ત્યાં લાગી ગઈ વાર, બરાબર? બાકી તો હવે છે આપણું રેગ્યુલર રૂટીન અત્યારથી બાર વાગ્યાથી, તો બાર વાગ્યાથી ચાલુ કરી નાખ્યું છે. અને ગઈકાલના વિડીયોની અંદર ઘણી બધી કોમેન્ટો એ આવી છે કે તમે લાખિયાના એટલા બધા વખાણ કરો છો, કે લાખિયાના બચ્ચાના એટલા બધા વખાણ કરો છો, બચ્ચી ક્યાં કર રહી હો તુમ? કેમ છે જુઓ, છે ને વખાણ કરવા જ પડે ને ભાઈ. આ જોવું તો ખરા તમે એને, હે રૂપ રૂપનો ખટકો છે ને, આના વખાણ ના કરીએ તો શું કરીએ કયો? હજી તો બેઠી છે તો આવડી મોટી લાગે છે, તો ઊભી થઈ ગઈ હોય તો હા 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 વાતું ભલી વાતું. એવા વખાણ તમે કરો છો લાખિયાના ને લાખિયાના બચ્ચાના, તો લાખિયો તો તમે બતાવો. તો લાખિયો તો અત્યારે શું, હું હિસ્ટ્રી કહી દઉં કે લાખિયો મેં પહેલી વાર બે હજાર એકવીસમાં કે બાવીસમાં હોડકા પશુ મેળામાં જોયો હતો, જેના વીડિયો મેં બનાવ્યા હતા. એ પછી લાખિયાનું માન ખૂબ જ વધ્યું આગળ, મતલબ ઓળખાણ લાખિયાની મતલબ વધી એમ. નહીંતર લાખિયો એના આપમાં બેસ્ટ હતો અને સીમિત હતો, સમજ્યા? પણ દેશ દુનિયા સુધી ને લોકો સુધી પહોંચ્યા પછી છે માણસોને ખબર પડી કે આવું એક કંઈ આંખો છે. અને એના પછી તો એ મારા ખ્યાલથી વરસ કાં દોઢ વરસ ત્યાં ઢોરી ઢોરી ગામ છે ભુજની બાજુમાં, ત્યાં એ ગૌશાળામાં હતો, ગામની ગૌશાળામાં ત્યાં રહ્યો. અને પછી લોકોએ સેલ આઉટ કરી નાખ્યો પંજાબ સાઈડ. અત્યારે ક્યાં છે આપણે કોઈ જ આઈડિયા છે નહીં, પણ એણે ત્રણ લાખ એકાણું હજારમાં એ સેલ કર્યો હતો. અને હવે તો અત્યારે ક્યાંય છે નહીં આજુબાજુમાં કે નહીંતર આપણે જોવા જાય, પણ હવે એના વીડિયો પડ્યા છે તો હું તમને બતાવી દઉં કે કેવો એનો વીડિયો હતો, એટલે મતલબ કેવો આંખો હતો. અને તમારે જોવો વીડિયો તો કાંઈ જ નહીં કરવાનું, એક જ મિનિટ હું તમને બતાવું. આવી રીતે જો ફોન ઓપન કરવાનો, ફોન છે ને આમાં દેખાય છે કંઈ? ઉપર બ્રાઇટનેસ વધારું, હવે દેખાય ને? એની અંદર યુટ્યુબમાં જવાનું, બરાબર? યુટ્યુબની અંદર જઈ અને ભાઈ જો આપણી ચેનલ આવી પહેલી વહેલી, એની અંદર ચેનલ અંદર જવાનું. આપણી ચેનલ હે Ritesh Gaadhe Gir વેરીફાઈ, એની અંદર વિડીયોઝમાં જવાનું. જો વિડીયોઝની અંદર આવી ગયા તમે, એના પછી આ બધા વિડીયો હોય આપણા, પણ એની અંદર આવવાનું તમારે પોપ્યુલરમાં. પોપ્યુલરની અંદર આવો ને એટલે આ શું છે જો, આ પહેલો જ વિડીયો આવશે, એ આમ જોઈ લેવાનું તમારે. એડવર્ટાઈઝ આવે તો એડવર્ટાઈઝ જોઈ લેવાનું, એટલે આપણે કંઈક લાભ થાય એમાં. હમણાં તમને હું બતાવું, આ ત્રણ વર્ષ પહેલાંનો, એટલે એ નક્કી બે હજાર બાવીસમાં જ આપણે હોડકા પશુ મેળામાં ગયા હતા અને ત્યાં છે એ આપણે પ્રથમવાર લાખિયાના દર્શન થયા હતા. અને હવે તો લાખિયો છે ને, એ એક સાહેબ કહેતા હતા મને કે લાખિયા જેવું પ્રાણી એવો આંખો તમારે જોવો હોય ને તો તમારે ઘેનની બે ત્રણ ગોળી ખાઈને હુવો તમે, અને એમાં એક સરસ મજાનું કોઈ આંખાનું મતલબ સપનું તમને આવે અને એમાં કદાચ આંખો આ રહ્યો આ લાખિયો દેખાય તો દેખાય, નહીંતર હવે પછી એવા આંખા પાકશે નહીં, એવું સાહેબનું કહેવાનું હતું ને મને એવું લાગે છે કે સાચી વાત છે સાહેબ તમારી. અહીંયા જો વિડીયો ચાલુ થઈ ગયો છે, બરાબર? આ જે લાખિયો જુઓ, ત્યારે હે એ લોકો ઢોરીવાળા હે એ જે આ લાખિયાને હે ને એ થલેથી લઈને ઠેઠ એના ખીલા સુધી લઈ આવતા હતા. જુઓ જુઓ તમે લાખિયાને, આ હા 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 હા. પણ તમે એ વિડીયો જોઈ લેજો ને, મેં તમને કીધું એ પ્રમાણે. જો અહીંયાથી આવવાનું ખાલી આમ તમારે આપણી ચેનલ ઉપર આવી જવાનું. એક હાથે તો ફાવતું નથી. આપણી ચેનલ ઉપર આવી જાઓ ને તમે, ચેનલ ઉપર આવીને વિડીયોની અંદર આવીને સીધું પોપ્યુલરમાં તમે આવશો એટલે પહેલો જ વિડીયો હશે લાખિયાનો, બરાબર? તો તમે એમાં જોઈ લેજો લાખિયાને, એટલે મારે ફોટો કે કાંઈ રાખવો ન પડે. આ પહેલાં આ વિડીયો જોઈને પછી જાજો, ડાયરેક્ટ ન ભાગી જતા. આ વિડીયો એકવારનો જોઈ લેજો ને પછી જાજો, આ વ્લોગ જોઈને પછી, અને લાખિયાને તમે વ્યવસ્થિત જોઈ લેજો, બરાબર? બાકી આ વિડીયો એક સરસ છે, એના સિવાય વિડીયો ઘણા બધા લાખિયાના છે, પણ આવો વિડીયો કોઈ નથી. આપણે જે શૂટ કર્યો હતો ને બહેતરીન, કાંઈ ન ઘટે એવો વિડીયો છે, તમે જોઈ લેજો, તમે ઓળખી જશો કે લાખિયો ખરેખર શું વસ્તુ હતી, શું આંખો હતો. અને એના સિવાય બીજું એક કે ઘણા મિત્રો એમાંય કહે છે કે તમે તારીખ લખવામાં ભૂલી ગયા છો, તમે આવી રીતે ક્યારેય ન હોય, આટલા દિવસો હોય તો ભેંસ વિયાય, ખોટું છે ને એવું બધું પણ કોમેન્ટો ઘણી બધી આવે છે. તો મેં તો તમને બે ત્રણ પુરાવા તો આપી દીધા. હજી આજ કહી દઉં કે તમે આ એકવાર બચ્ચું ચેક કરો. હજી આ પરમ દિવસ સવારે ચાર વાગે વિયાણી છે, સમજો. એટલે અત્યારે એને તમે જુઓ ને તો તમને એમ થાય કે ના દસ પંદર દિવસનું બચ્ચું હશે એવું તમને લાગે, એટલા માટે જ એમ ખબર પડે આપણે કે આ ફૂલ પાકીને આવ્યું છે. અને આપણે છે એ કંઈ આ પહેલી વખત તો ગાય રાખી નથી. મહેશભાઈનું કામકાજ બધું પરફેક્ટ હોય, વેપારી માણસ છે યાર, એમ તમે ખોટા શક ના કરો. હું જવાનું જ છું અત્યારે, પણ આ તો હું તમને જણાવી દઉં. અને બીજું કે જેની મેલી કયો તમે કે પ્લેસેન્ટા કયો જર કયો જે તમે કહેતા હોય ને એ પણ મેં તમને બતાવી હતી કે કેટલી મોટી હતી. અને એટલી મોટી હોવાને કારણે કે બચ્ચું મોટું હોય તો, અને બચ્ચું મોટું ક્યારે હોય કે જ્યારે બચ્ચું પેટની અંદર, માના પેટની અંદર છે ખૂબ રહે, વધારે સમય રહે તો આવી રીતે દિગ્ગડ એવા જન્મતા હોય. તો એ આ બે ત્રણ ઉદાહરણ મેં તમને આપ્યા હતા કે આ જે ઘણા દિવસો લીધા એની આ પાકી નિશાની છે. અને પ્લસ અત્યારે એનું આપણે રજિસ્ટર ચેક કરવા જવાનું છે મહેશભાઈનું. મેં હમણાં જ એને ફોન કર્યો તો મને કીધું આવો ઓફિસમાં આપણે જોઈ લઈએ. તો બરાબર ને? ધમોર, હે ધમોર કેમ અહીંયા બેઠી છે માં? ધમોરને જો શિંગડા દેખાય ને, આ એક નિશાની છે આચે. નહીંતર ગાયનો છે બચ્ચું હોય અને કોઈ વાસુડું હોય એને આમ પાધરા એટલા શિંગડા દેખાતા ન હોય, આને જો દેખાય છે, દેખાય? એનું મતલબ એ કે આ ધમોર છે ને એ એકદમ પાકીને આવી છે અંદર, સમજ્યા? અને દસ મહિના અને બાર દિવસે જ વિયાણી, એટલે બાર દિવસે જ વિયાણી, એમાં કાંઈ મહિનો ભૂલી ગયા કે એવું કાંઈ નથી. તો ચાલો હવે જાય આપણે મહેશભાઈ પાસે અને એનું રજિસ્ટર ચેક કરીએ અને તમને હું આમ ક્લિયર કરાવું કે આ દસ મહિના બાર બાર દિવસે જ વિયાણી. તો હવે આપણે આવી ગયા હતા અહીંયા મહેશભાઈની ઓફિસમાં. અને જો આમ ચાવી વાળો તો લોક છે, આવો રજિસ્ટરમાં કેમ તારીખ ભૂલાઈ ગયો યાર, ભલા માણસ તમે વાત કેવી કરો હે? આ જો રજિસ્ટર કાઢ્યું ક્લાસમેટનું ઓરિજિનલ, આ જો લખેલું છે ક્યાં? હમ આ જો આટલું છે. હું એમાં જો હું પહેલેથી બધી તારીખો બધી લખેલી હોય અલગ અલગ, શીતલની છે, પારેવની છે, નીલું શીતલ પારેવ, બરાબર? આ જૂનું છે, આ એકવીસ બાવીસનું. પછી જો ધોરનું ચૌદ નવ ચોવીસ લાખીઓ દેખાય છે, દેખાય ને? હજી ઝૂમ કરીને જોઈ લો, બરાબર? ધોર ચૌદ નવ ચોવીસ, બરાબર? પછી શીતલ છે ને સુમન ને બંસી ને બધા એ પછી પછીના છે, પણ આપણે ખાસ તો આ ધોરનું જોવાનું હતું. અને તારીખ કમ્પ્લીટ જ છે, બરાબર ને મહેશભાઈ? એમાં ભૂલચૂક કાંઈ છે નહીં. એટલે એ દસ મહિનાને બાર દિવસે જ વિયાણી છે. એમાં અમે ભૂલી ગયા કે મહેશભાઈ વેપારી માણસ ભૂલે કોઈ, આપણે તો કદાચ હજી ભૂલી જાય, એટલે એવું કાંઈ છે નહીં. ક્યારેક ક્યારેક એવું થતું હોય છે અને ગાયો ઘણા બધા દિવસ લેતી હોય એટલા માટે આણે દિવસ લીધા અને પરિણામ આપણી સામે છે. અને એ બધું તો થયું. અને હવે આપણે જવાનું છે આપણી ગૌશાળાએ. તો ચાલો જાય ગૌશાળાએ અને ગૌશાળાએ જઈ અને જોઈએ શું કામકાજમાં છે અત્યારે બપોરે તે. તો આપણા ઘરેથી પહોંચી ગયા આપણે આપણી ગૌશાળાએ. અને ગૌશાળાએ જુઓ ધૂણો અખંડ ચાલુ છે ત્રણ ચાર દિવસથી સતત, સાંજે પણ ચાલુ હોય, અત્યારે ચાલુ ને ચાલુ જ. હે ભૂરીવારી ક્યાં કર રહે હો આપ? આમાં કેમ ચાર જ છે? મંગારો એક ગેરહાજર છે આમાં, પાછળ જોવા જવું પડશે કારણ કે ઓ સામે દેખાણા ભાઈ, મા મા દીકરો બંને સાથે પૂરેલા લાગે પાછળ. બાકી બધા જો વાસળીઓને બધાને મોજ આવી ગઈ મોટા વાડામાં, હવે થાકી ગયા છે, પાણી થોડું ભરવું પડશે. ના મંગારો છે, પાણી ન ભરાય, પાણી ઓછું જશે જોજો.
છે ને ઓછું. ઓહો, આ તો મેઘાઈ કરે છે. મત ઊભી છે, મંગારો એની સાથે અહીંયા છે. બાકી તો બીજું કંઈ કામ બધું ઓકે રિપોર્ટ છે. કુંજને મલીર સાહેબ બેઠા, સાહેબ નહીં મેડમ બેઠા છે, બરાબર. બાકી ગૌશાળા તો બીજું કાંઈ છે નહીં. અને આપણે અહીંયા ગૌશાળા આવતા હતા ને ઘરે જ નીકળ્યા નહીં, ગૌશાળે પહોંચ્યા એ વચ્ચે આપણે બે એક મેસેજ મળ્યો છે કે જે તરણેતર પશુ મેળાને લગતો છે. અને બીજું છે એક છે જે લંપી સ્કિન ડિસીઝના તમે અવારનવાર હમણાં થોડાક એક અઠવાડિયાથી બધા વિડીયોને એવું જોતા હશો. તો આ બંને વિષય ઉપર આપણે વાત કરવી છે, તો એ હું તમને જણાવું. સામે ખુરશીમાં બેસીને, કારણ કે વાત લાંબી છે એટલે બેહવું પડશે અને પછી હું તમને જણાવું, બરાબર. તરણેતર પશુ મેળાની તૈયારી કેવી ચાલે છે, જેને લઈ આવવાના છે એ ખાસ કોમેન્ટ કરજો કે કેવી તમે તૈયારી કરો છો. અને હવે આપણે વાત કરી નાખીએ બસ એ તરણેતર પશુ મેળાની અંદર જે કોઈ પણ મિત્ર પશુઓ લઈને આવવાના હોય એના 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 વિષયની ઉપર જ છે, બરાબર. તો સૌપ્રથમ તો એ કે તમે કોઈ પણ પશુઓને ત્યાં લઈને આવવાના હોવ બે હજાર પચીસના મેળામાં, તો તમારા પશુઓનું જે સરકારી જે એક સાઇટ છે ભારત પશુધન, એની ઉપર તમારા પશુઓનો જે કાનની અંદર ટેગ હોય ને એનું રજિસ્ટ્રેશન હોવું ફરજિયાત છે. જો ના હોય તો તમે ફરજિયાત આ રહ્યું આ કામ કરી નાખજો, ટેગિંગ લગાવી અને એને રજિસ્ટ્રેશન રજિસ્ટ્રેશન કરાવી નાખજો ભારત પશુધન ઉપર, બરાબર. અને બીજું કે જે પશુ તમે ત્યાં લઈ આવવાના હોય એમાં ખાસ કરીને ગાય વર્ગ, એની અંદર લંપી સ્કિન ડિસીઝનું વેક્સિન ફરજિયાત કરેલું હોવું જોઈએ. એના સિવાય છે એ તમને એન્ટ્રી ત્યાં મળશે નહીં, બરાબર. એટલે ખાસ ધ્યાન રાખજો. અને વેક્સિનેશન છે એનું કોઈ પ્રમાણ તમારી પાસે હોવું જોઈએ કે અમે વેક્સિન કરાવેલું છે, અને જો ન હોય તો જે ભારત પશુધન એપ્લિકેશન છે એની ઉપર તમારું રજિસ્ટ્રેશન હોવું જોઈએ કે આ પશુઓને છે, આ નંબરનું પશુને એને ઓનલાઈન રજિસ્ટ્રેશન બોલતું હોય કે ભાઈ આનું વેક્સિનેશન ઓકે રિપોર્ટ છે, બરાબર. એના સિવાય તમને આ રહ્યા અંદર મેળાની અંદર એન્ટ્રી આ વર્ષે નહીં મળે, એટલે ખાસ ધ્યાન રાખજો. તમારા બધા મિત્રો સાથે આ બ્લોગને શેર કરી નાખજો, બરાબર. અને બધાને અવગત કરાવજો કે ભાઈ આવી રીતે છે, એના સિવાય એન્ટ્રી નહીં મળે. ત્યાં પછી ખોટું હેરાન થવું પશુપાલકને એ કંઈ યોગ્ય વાત નથી. એટલા માટે અત્યારથી જ એક મહિનાની વાર છે ત્યાં બધું આ કાર્યવાહી છે એ ઓકે કરાવી નાખજો, બરાબર. અત્યારે જ મને મેસેજ મળ્યો એટલે મેં તમને જણાવી દીધું કે ઓનલાઈન રજિસ્ટ્રેશન અને વેક્સિનેશન, બરાબર, આ ફરજિયાત ફરજિયાત છે, બરાબર. એટલે આમાં કોઈ બાંધછોડ ન રાખતા અને ઓકે રિપોર્ટ બધું કરાવી નાખજો, પછી તમે તારે ગ્રીન પાસ કોઈ ના ન કરે, બરાબર. અને એના સિવાય કે બે ત્રણ દિવસથી કે છેલ્લા એક અઠવાડિયાથી બધા ગ્રુપની અંદર ને તમે જોતા હશો, વિડીયોની અંદર જોતા હશો કે લંપી સ્કિન ડિસીઝ પાછો આવે છે. અમારે અહીંયા જે પાંજરાપોળ છે એના ટ્રસ્ટીઓના મને મેસેજ આવી ગયા, ફોન આવી ગયા કે જોજો કાંઈ આમ ન થાય તેમ ન થાય, પણ ઓહો ફોન આવી ગયો, એક મિનિટ. આ ફોન પણ આખી મોસમ બગાડી નાખ્યો. એટલે ટ્રસ્ટીઓના એ જ ફોન આવ્યા કે જરા ધ્યાન રાખજો. અને હું તમને પણ જણાવી દઉં કે લંપી સ્કિન ડિસીઝથી કોઈ જ ડરવાની જરૂર નથી, કારણ કે જે ત્રણ ચાર વર્ષ પહેલાં જે લંપીનું સ્વરૂપ હતું એવું કાંઈ છે નહીં, નોર્મલ છે અને એટલું બધું કાંઈ સંક્રમિત થતો નથી, બરાબર. પણ છતાં શું છે કે સેફ સાઈડ માટે જે છેલ્લા ચાર વર્ષની અંદર જન્મેલા હોય વાસુડા પાડુડા, જે કંઈ પાડુડા નહીં પણ વાસુડાને ખાસ તો કે તમારે એને વેક્સિનેશન કરાવી નાખવાનું. આપણે પણ કરાવ્યું છે, લગભગ દસ બાર દિવસ થયા કે આપણે બધા જ વાસુડાને વેક્સિન કરી નાખ્યું, તમે જોયું હશે. એમને એમ તમારે બાજુના જે કંઈ પશુ દવાખાનું લાગતું હોય ત્યાં જવાનું અને વાતચીત કરીને વેક્સિન કરાવી નાખવાનું. અને જો એ ના કરવું હોય તો પ્રાઇવેટ વેક્સિન પણ તમે કરાવી શકો છો. પણ ખાસ એ વાત એ કે આ લંપીના તમે વીડિયો જોઈને કોઈ જ ગભરાવાની જરૂર નથી, એટલું બધું કાંઈ સ્વરૂપ અઘરું છે નહીં. અહીંયા રાપરની અંદર તો તમને ખબર હોય તો આપણે છેલ્લા સમજો ને દસ દસેક મહિના પહેલાં એક પદમપર પાંજરાપુર, પદમપર તો નહીં પણ કેવું એક પાંજરાપુરમાં ગયા હતા, પદમપર નહીં, મનફરા પાંજરાપુરમાં ગયા હતા, હા. અને ત્યાં ત્યારે કેસ હતા, એટલે એવું કાંઈ નથી કે હમણાં જ આવ્યા છે ને એવું, કેસ તો આવે જ છે. અને પણ મતલબ કે નોર્મલ હોય, એકાદાને આવે ને થઈ જાય બરાબર ને એવું બધું છે. એટલે કોઈ ચિંતા કરવાની જરૂર નથી અને ખોટા વીડિયો અને ફોટાને જોઈને ગભરાવાની જરૂર નથી કે હવે શું થશે ને ફરી આવી ગયો ને આમ થશે ને તેમ થશે ને એવું કાંઈ નથી. વેક્સિન કરાવી નાખો એટલે તમે સેફ છો, બરાબર. આપણે જેમ કેમ બધાને વેક્સિન કરાવી નાખ્યું ને હવે કોઈ ચિંતા આપણે છે ને, આપણે એવો વીડિયો કે ફોટા કે જોઈ જાય ને તો કાંઈ થાય નહીં કે હવે આપણી ગાયોનું શું થશે, હવે શું થશે, આમ થશે તેમ થશે. એટલે ખાસ એ પણ તમે આ વિડીયોને શેર કરી નાખજો કે લંપી તો ચાલુ જ છે, બંધ થયો નથી, પણ એવું જે સ્વરૂપ ત્રણ ચાર વર્ષ પહેલાં હતું એવું છે નહીં અને કવર થઈ જાય છે. વેક્સિન કરી નાખો એટલે થતું નથી, બરાબર. એટલે વેક્સિનનું ખાસ તમે જનરલી પણ જો પશુ મેળામાં ન આવવું હોય તો પણ કરાવી નાખજો, એટલે પશુ કાંઈ હેરાન ન થાય ને એના સિવાય આપણે એના સાથે સાથે હેરાન ન થાય, ખાસ ધ્યાન રાખજો, બરાબર. પશુ આપણે પશુ મેળામાં આવવું હોય તો રજિસ્ટ્રેશન કરાવવાનું અને વેક્સિનેશન ફરજિયાત. અને આમ ગાયો તમે રાખતા હોય તો વેક્સિનેશન કરાવી નાખજો, જેથી શું તમારા પશુ કોઈ બગડે નહીં, બરાબર. ગાયો કોઈ સારી ગાય હોય, કોઈ સારી ઓળકી હોય, સારો આંખો હોય એ ન બગડે, એટલે વેક્સિનેશન તમે કરાવી નાખજો તમારી રીતે. મિત્રો, બપોરે તમને મેં બે વાત સરસ મજાની જણાવી અને અત્યારે પડી ગઈ છે બપોરથી સીધી સાંજ. અને આજના વ્લોગને હવે આપણે અહીંયા સુધી જ રાખશું, કારણ કે ગૌશાળાનું બધું જ કામ થઈ ગયું છે એકદમ ઓકે રિપોર્ટ. અને વ્લોગ અત્યારે સ્ટાર્ટ થઈ ગયો છે, એ તમને કાલ ખબર પડી જશે. તો આજના વ્લોગને હવે આપણે અહીંયા સુધી જ રાખશું. જો તમને આ વ્લોગ પસંદ આવ્યો તો લાઇક કરી નાખજો, સરસ સરસ કોમેન્ટ કરજો અને તમારા બધા મિત્રો સાથે આ વ્લોગને શેર કરી નાખજો. હવે મળીએ કાલે નવા વ્લોગની અંદર.